ઉના શહેરની પ્રાંત કચેરી ઓફિસમાં આવેલ ATVT વિભાગ તેમજ સબ રજિસ્ટર ઓફિસના ના અ, રૂમોમાં લાગી અચાનક ભીષણ આગ. વાત કરવામાં આવે તો ઉના શહેરની પ્રાંત કચેરીમાં આવેલ ATVT વિભાગ તેમજ સબ રજિસ્ટર ઓફિસમાં અચાનક જ ભીષણ આગ લાગી હતી, જેને લઈ અને દસ્તાવેજી અ, પુરાવાના જે કાગળો હોય છે તે કાગળો બળીને ખાખ થયા હતા. સમગ્ર ઘટનાની જાણ અ, અ, સ્થાનિક અધિકારીઓને થતાં અધિકારીઓ દ્વારા ઉના અ, પાલિકાને જાણ કરવામાં આવી હતી અને ઉના નગરપાલિકાના બે ફાયર ફાઇટર અ, પ્રાંત અધિ- અ, અધિકારી કચેરીએ પહોંચી અને આગ પા- આગ પર પાણીનો મારો ચલાવી અને આગને કાબૂમાં મે- લેવામાં આવી હતી, પરંતુ જે દસ્તાવેજી કાગળો જે છે તે આગના કારણે બળીને ખાખ થયા હતા. સમગ્ર મામલે આગ જે છે તે અ, અચાનક જ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન જે છે તે માન માનવામાં આવી રહ્યું છે. ત્યારે ખાસ વાત કરીએ તો આ આગ છે તે વહેલી સવારે લાગતા અચાનક જ આગની અંદર જે દસ્તાવેજી કાગળો છે તે બળીને ખાખ થયા હતા.